Bhavnagar મહાનગરપાલિકામાં વર્ષ 2023-24ની છેલ્લી સાધારણ સભા યોજાઈ હતી. આ સાધારણ સભામાં ભાવનગરના લાખો કરદાતા પર વધારાનો કરનો બોજ નાખવામાં આવ્યો હતો. નાણાકીય વર્ષ 2024-25 માટે મિલકત વેરાના કાર્પેટ એરિયા કર પદ્ધતિના બેઝિક દરો રિવાઇઝ કરવાની મંજૂરી આપવા નિર્ણય લેવામાં આવ્યો હતો અને 8.33%નો વધારો કરદાતાઓ પર નાખવામાં આવ્યો છે.
નાણાકીય વર્ષ 2024-25 માટે જે કાર્પેટ એરિયા કર પદ્ધતિના જે બેઝિક દરો છે તેમાં જે રહેણાંકીય મિલકતમાં 12 રૂપિયા છે તેના 13 રૂપિયા કરવા માટે અને જે બિન રહેણાંકીય મિલકતોમાં 24 રૂપિયા જે હાલ પ્રતિ ચોરસ મીટર અમલી દર છે તેમાં 26 રૂપિયા કરવા માટેની મંજૂરી ગઈકાલે સક્ષમ સત્તા દ્વારા આપવામાં આવેલી છે, જે વધારો આગામી નાણાકીય વર્ષથી લાગુ થવા પાત્ર જશે.
જોકે આ મુદ્દે વિરોધ પક્ષે સામાન્ય સભામાં વધારાના કરને લઈને ઉગ્ર વિરોધ કર્યો હતો. તેમ છતાં શાસક પક્ષોની બહુમતીને લઈને કરમાં વધારો ઝીકવામાં આવ્યો છે. જ્યારે વિરોધ પક્ષે શાસક પક્ષ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાજ્યભરમાં Bhavnagar જિલ્લામાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સૌથી વધુ કર ઉઘરાવવામાં આવે છે, ત્યારે તેની સામે પ્રજાને જે સુખ સુવિધા આપવી જોઈએ તેમાં કોઈપણ જાતનો ફેરફાર થતો નથી. Bhavnagar શહેરની જનતા સૌથી વધારે ટેક્સ ભરવા છતાં પણ અનેક પાયાની સુવિધા સામે ઝઝૂમી રહી છે, જેને લઈને આવનારા સમયમાં કર વધારાને લઈને ઉગ્ર વિરોધ કરવાની Congress દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
છીએ. લોકોનું પરિવાર માંડ માંડ પોતાનું પરિવાર ચલાવી શકે. એક તો ભણતર મોંઘું થયું છે અને એમાં ઘર વેરો, અને ખાસ કરીને હું આપને કહું, આખા Gujarat માં વધારે વધારે હાઉસ ટેક્સ હોય તો ભાવનગરનો છે. આજે પરિસ્થિતિ એવી કે ભાવનગરના લોકો સુરત, અમદાવાદ અને બરોડા તરફ પ્રસ્થાન કરી રહ્યા છે, સ્થળાંતર કરીએ. શા માટે? ભાવનગરનું કોઈ ડેવલપમેન્ટ, રિંગ રોડની બહુ મોટી વાતો કરે છે, અડધો કર્યો અડધો બાકી, મતલબ ભાવનગરનું ડેવલપમેન્ટ નથી. અને ખાસ કરીને અત્યારે દરેક પરિવાર પોતાનું ઘરનું મકાન હોય ભાવનગરમાં, છતાં એને એવું લાગે છે કે હું ભાડે રહેતો હોઉં એવો અહેસાસ થાય છે. એનું કારણ મસ્ત મોટો ઘરવેરો છે. અમે વિરોધ કરવાના છીએ, જ્યાં સુધી પાછો ન ખેંચાય ત્યાં સુધી અમે Congress પક્ષ આંદોલન પણ કરશે.